આજ મહવા તાલુકાની અંદર ભાજરોની અંદર ભાજરોળ તરડી વાલાવાવ માળવાવ વિગેરે ગામના ખેડૂતોને ખેતીવાડીમાં લાઇટમાં આપવામાં એક જબરજસ્ત પ્રમાણમાં જીપીવાળાની બેદર કરી હતી એટલે આજે મોટી સંખ્યામાં ખેડૂતો આવી અને અમે ખેડૂતોની સાથે રેલી કાઢી અને કાર્યપાલક જે ડિવિઝનમાં મકવાણા સાહેબને રજૂઆત કરી અને મકવાણા સાહેબને કીધું કે ભાઈ આ ખેડૂતોને જે પ્રશ્ન છે દાખલા તરીકે અત્યારે તમે મીટર બદલા બદલાવવા મીટર બદલાવા એવા બે મહિનાથી ઘટકડા શરૂ કર્યા અને ખેતીવાડીમાં દિવસે લાઇટ આપતા એ રાતે આપવા માંડ્યા હવે હવારમાં દોઢ કલાક આપ્યા અને હાંડના ચાર કલાક રાત્રે આપે બાકીની લાઇટ ખેડૂતોની દોઢ કલાક બે કલાક ક્યારેક ત્રણ ત્રણ કલાક કાપી નાખવામાં આવે એવી જ રીતેથી ભાર્દોડ ખેતરની અંદર છેવાડા જે તરડી છે વાલાવાવ છે એ છેવાડાના જે ખેડૂતો છે ત્યાં અડધો ફીડર શરૂ રાખે જે દીવાળા અને અડધો ફીડર બંધ કરી દે એટલે પછી એને અડધા ખેડૂતોની લાઇટ વહી જાય હવારે કે જ્યારે લાઇટ પૂછવામાં આવે ત્યારે તમને તો લાઇટ આઠ કલાક પૂરી આપી દીધી એટલે એ ખેડૂતોનો એક જબરો પ્રશ્ન હતો એટલે આજે મકવાણા સાહેબને રજૂઆત કરી અને જોરદાર રજૂઆતના અંતે મકવાણા સાહેબે ખાતરી આપી કે કાલથી તમને સતત દસ દિવસ સુધી દિવસે લાઇટ આપ્યો અને સતત આઠ કલાક આપ્યો હવે જ્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવશે તો એક પણ ભાદર ફીટરમાં ખેડૂતને બાકી નહીં લેવા દઈએ અને એલસી લઈ આવીને આખું ફીડર બંધ કરી દેજો પણ ખેડૂતોની લાઇટ કપાઈ ગઈ કે ખેડૂતોને ઓછી મળે એવું નહીં થાય એને તરત જ એના ડોલ બેના નાયબ કાર્યપાલક પટેલ સાહેબને બોલાવી અને યોગ્ય કાર્યવાહી કરી અને એને ખાતરી આપી કે હવે પછી તમારી આ ફરિયાદ થઈ નહીં આવે એટલે પછી અમે આંદોલન કે કાર્યક્રમ મુલતવી રહ્યા છો અને મકવાણા સાહેબની ખાતરીને અત્યારે હાલ પૂરતી અમે બીજા પ્રોગ્રામ આપવાનું બંધ રાખી અને એને ખાતરી આપી છે એટલે પછી અમે ખેડૂતોને આશ્વાસન આપીને છૂટા પડ્યા પણ જો આવનારા દિવસોમાં ખેડૂતોને ફરિયાદ રહે છે